હિન્દુ કેલેન્ડર પ્રમાણે બે જુલાઈ મંગળવારના રોજ યોગીની એકાદશી વ્રત કરવામાં આવશે આ દિવસે બની શકે તો ઉપવાસ કરો ઉપવાસમાં અનાજ ક્યારેય ન ખાવું ઉપવાસ કરી ન શકો તો એક સમયે ફળાહાર પણ કરી શકાય છે આ એકાદશી વ્રતથી બીમારીઓ પણ દૂર થઈ જાય છે મિત્રો આજના વિડીયોમાં આપણે યોગીની એકાદશીનું વ્રત અને પૂજા વિધિ વિશે વાત કરવાના છીએ તો વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દેજો જેથી આવનારા બધા વિડિયોની અપડેટ મળતી રહે એકાદશીના દિવસે સવારે જલ્દીથી જાગીને સ્નાન કરવું દિવસભર વ્રત અને શ્રદ્ધા પ્રમાણે દાનનો સંકલ્પ લેવો ત્યારબાદ વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની પૂજા કરો ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવો ભગવાનને સ્નાન કરાવ્યા બાદ તે ચરણામૃતને વ્રત કરનાર વ્યક્તિએ પીવું અને પરિવારના સભ્યોને પણ પ્રસાદી તરીકે આપવું આવું કરવાથી શારીરિક પરેશાનીઓ દૂર થઈ જાય છે ભગવાનને ફૂલ ધૂપ દીવ અને નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી ચડાવો અને કથા સાંભળો ઉપરાંત આ એકાદશીની તિથિએ ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન કરવું નહીં ધર્મગ્રંથોમાં લસણ ડુંગળી અને માંસાહારને તામસિક કહેવામાં આવે છે કોઈ પણ પ્રકારનો નશો કરવો નહીં આખો દિવસ નિયમ અને સંયમથી રહેવું આ દિવસે શારીરિક અને માનસિક રીતે હિંસા થાય નહીં તે વાતનું ધ્યાન રાખવું જોઈએ કોઈની અવગણના કરવી નહીં અને બની શકે તો રાત્રે જાગરણ કરીને ભજન કીર્તન કરવા જોઈએ ધર્મગ્રંથો પ્રમાણે એકાદશીના દિવસે જુગાર રમ સૂવું પાન ખાવું અન્યની અવગણના કરવી ચોરી કે હિંસા જેવા કામ કરવા જોઈએ નહીં અને મિત્રો આ એકાદશીના દિવસે આખો દિવસ ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરવો જોઈએ અષાઢ શુક્લ નવમી પંદરમી જુલાઈ સોમવાર રોજ છે જેને પડલી નવમી કહેવામાં આવે છે અષાઢ ગુપ્ત નવરાત્રી પણ આ દિવસે સમાપ્ત થઈ રહી છે દેવસૈની એકાદશી પહેલા આવતી પડલી નવમીને અબુજા મુહૂર્ત ગણવામાં આવે છે આ દિવસે લગ્ન મુંડન ગૃહ પ્રવેશ કે નવા કાર્યની શરૂઆત કરી શકાય છે આ દિવસે મૂર્ભૂત જોયા વગર પણ શુભ કાર્ય કરી શકાય છે ગુપ્ત નવરાત્રીની છેલ્લી તિથિએ ભગવાન ગણેશ શિવ અને દેવી દુર્ગાની વિશેષ પૂજા કરવી જોઈએ પૈસા અનાજ છત્રી ચપ્પલ કે જરૂરિયાતમંદ લોકોને કપડાં દાનમાં આપવા જોઈએ તો મિત્રો ચાલો જાણીએ ભડલી નવમી પર કયા કાર્ય શુભ કરી શકાય છે એના વિશે પણ મિત્રો એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાકન દબાવી દેજો જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે આ દિવસે ભગવાન ગણેશને પંચામૃતથી સ્નાન કરાવો ત્યાર પછી હાર ફૂલ અને કપડાથી પોતાને શણગારો ચંદનનું તિલક લગાવો અને ઓમ ગણેશાઈ નમઃ મંત્રનો જાપ કરો દુર્વા અને લાડુ ચડાવો અગરબત્તી પ્રગટાવીને આરતી કરવામાં આવે છે ત્યારબાદ તાંબાના વાસણમાંથી શિવલિંગને જળ ચઢાવો પંચામૃત ચઢાવો આ પછીથી જ ફરીથી જળ ચઢાવો પંચામૃત દૂધ દહીં ઘી મિશ્રિત મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે શિવલિંગનો અભિષેક કર્યા પછી ચંદનની પેસ્ટ લગાવો આ પછી બીલીપત્ર માળા ફૂલ ધતુરાના ફૂલ વગેરે જેવા પૂજા સામગ્રી ચડાવો અને દીવો પ્રગટાવી ઓમ ઉમા મહેશ્વરાય નમ મંત્રનું જાપ કરો મંત્ર જાપ કરવા માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરો ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરો દેવી માતાને લાલ ચુંદરી અને લાલ ફૂલ અર્પણ કરો અને દેવી દુર્ગા પાર્વતીનું એક જ સ્વરૂપ છે પતિ પત્નીએ મળીને શિવ અને પાર્વતીની પૂજા કરવી જોઈએ આમ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે અને આ ગુપ્ત નવરાત્રિમાં દેવી સતીની મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે આ સાધનાઓ તંત્ર મંત્ર સાથે સંકળાયેલા સાધકો દ્વારા જ કરવામાં આવે છે આ દસ મહાવિદ્યાઓમાં મા કાલી તારા પોડસી ભુવનેશ્વરી ભૈરવી ચિન્નમસ્તા ધુમાવતી બગલામુખી માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે આ ત્યાર પછી નવરાત્રિનો સંબંધ ઋતુઓ સાથે છે જ્યારે બે ઋતુઓ વચ્ચે સંધિકાળનો સમય હોય છે ત્યારે દેવી માતાની પૂજા કરવામાં આવે છે સંધિકાળ એટલે કે ઋતુનો અંત અને બીજી ઋતુની શરૂઆતનો સમય નવરાત્રિ વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે મિત્રો આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ